આજે અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો પાવન દિવસ અને ચારે બાજુ હાલમાં ભક્તોમાં હર્ષોલ્લાસનો માહોલ જોવા મળી રહ્યો છે. અને તે વચ્ચે જો ગાંધીનગરના માણસાની વાત કરવામાં આવે તો દર વર્ષની જેમ આ વર્ષે પણ માણસા ખાતે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભક્તોમાં પણ ક્યાંક ને ક્યાંક હર્ષોલ્લાસનો માહોલ જોવા મળી રહ્યો છે. જેમાં ભગવાન જગન્નાથજીની પહેલાં સૌપ્રથમ તો મંદિર ખાતે પૂજા અર્ચના કરવામાં આવી, ત્યારબાદ ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાને બિરાજમાન કરવામાં આવ્યા હતા અને ભક્તોમાં હર્ષોલ્લાસનો એક માહોલ જોવા મળ્યો હતો. મોટી જનમેદની ત્યાં ઉમટી પડી હતી. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ભગવાન નગરાચાર્ય નીકળતા ભક્તો ભાવ વિભોરા બન્યા હતા, જેમાં રથયાત્રાના જય રણછોડ માખણ ચોરનો નાદ ગુંજ્યો, જેમાં રથયાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો ઉમટી પડ્યા હતા. ચારે બાજુ હર્ષોલ્લાસનો માહોલ જોવા મળ્યો હતો અને ખાસ કરીને ભક્તો જે છે તે પોતાની ભક્તિમાં લીન થઈ ચૂક્યા હતા.
આ વર્ષે આપણે ચોપનની રથયાત્રા દર વર્ષે જેમ આયોજન કરીએ છીએ ધૂમધામથી, અને આખા ગામમાં મલાઈ તળાવથી લઈને પાલિકા પાસેથી લઈને મસ્જિદ ચોકથી લઈને રાધાકૃષ્ણ મંદિરમાં ભગવાનનો વિશ્રામ થશે અને ત્યાં જમણવાનું બી આયોજન કરેલું છે. બધા સર્વ ભક્તજનો અને રથયાત્રાના ભાગીદારોને બધાને ત્યાં જમણવાની વ્યવસ્થા કરેલી છે. ત્યાંથી પાછું રથયાત્રા આખા ગામમાં ફરીને સાંજે પાંચ છ વાગ્યાની આસપાસ પાછા મંદિરમાં ભગવાન પધારશે. અને આ દરમિયાન આપણા મંદિરને સ્થાપનાને પણ અત્યારે એકસો છ વર્ષ પૂરા થયા છે અને ભગવાન અને ગામવાળાના સહકારથી આપણે દર વર્ષે રથયાત્રા સારામાં સારી રીતે આયોજન કરી રહ્યા છે અને એમાં તમારા દરેક ગામવાળાનો પૂરો સાથ સહકાર છે, તેના હિસાબે જ આ શક્ય છે રથયાત્રા. નહીં તો આ રથયાત્રા કરવું અમારા એકલા માટે શક્ય નથી. અને અમારા પરિવારજનો દર વર્ષે મુંબઈથી આવે છે, લગભગ બધા પરિવારજનો એકસાથે ભેગા થઈ રથયાત્રાનો આનંદ લઈએ છીએ અને બધા ગામ ગામવાસીઓની સાથે આખા રથયાત્રાનું શાંતિપૂર્વક આયોજન કરીએ છીએ. અને એમાં આખા રથયાત્રા દરમિયાન બધા ગામવાળાઓ પણ જાત જાતની ભેટો, પ્રસાદ, પીપરો, ચોકલેટો, પાણી, છાશ, શરબત બધું વહેંચણી કરે છે અને રથયાત્રામાં બધાને ઉત્સાહી બનાવીને ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરે છે. તો ભગવાનને વિનંતી કરું છું કે દરેક ગામજનોને બહુ સુખી કરે, બધાના ઘરમાં એટલી ખુશી અને એટલી શાંતિ અને એટલી બધાની તબિયત સારી રાખે અને દર વર્ષે ગામની આપણી મહિમા રથયાત્રાનો વધતો જાય અને ગામમાં લોકો દિવસે દિવસે સુખી અને સમૃદ્ધ થતા જાય. બસ ભગવાન જગન્નાથને એ જ પ્રાર્થના છે અને ભગવાન બધાને સુખી કરે. જય જગન્નાથ.
ત્રણ પેઢીઓથી જગન્નાથજીની પૂજા કરીએ છીએ તથા માણસા ગામનો પૂરેપૂરો સાથ સહકાર તથા અમારા ટ્રસ્ટીઓનો સાથ સહકાર અને પરંપરાગત આ બાવનમો રથયાત્રા મહોત્સવ છે અને ગામના સર્વે ધર્મપ્રેમી જનતાઓ આવે છે.
આનંદ પ્રસાદનો આનંદ લે છે, દર્શનનો આનંદ લે છે અને આખા ગામમાં રથયાત્રા પરિભ્રમણ કરે છે અને સાંજના ચાર સાડા ચાર વાગે જે તે સ્થિતિમાં જે રથયાત્રા મંદિર છે ત્યાં પ્રસ્થાન કરે છે. ત્યાં આરતી કર્યા બાદ ભગવાન શ્રી જગન્નાથજી ભગવાન એમના જે તે મૂળ સ્થાને છે ત્યાં બેસે છે. હવે નહીં ફાવે.